ભેસાણ ખાતે પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ દ્વારા મામલતદાર I R પારગીને આવેદનપત્ર આપી બીએલઓની કામગીરીમાં શિક્ષકોને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરવામાં આવી હતી. શિક્ષકો દ્વારા મુખ્યત્વે ઓનલાઈન કામગીરીમાંથી મુક્તિ આપવા અને કચેરીમાંથી આવતા દબાણભર્યા કોલ મેસેજ બંધ કરવાની માંગ કરાઈ હતી. રાત્રિના સમયે મહિલા બીએલઓને અસામાજિક તત્વો દ્વારા આવતા અયોગ્ય મેસેજ અને ફોન અંગે તાત્કાલિક સુરક્ષા આપવાની માંગ કરવામાં આવી છે. પચાસ જેટલા શિક્ષકોએ એકત્ર થઈને વહીવટી તંત્રને આ તમામ સમસ્યાઓનો તાત્કાલિક ઉકેલ લાવવા અપીલ કરી છે.
હાજી.
હું નરેન્દ્રભાઈ ભુવા, અધ્યક્ષ, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ભેસાણ. આજરોજ ભેસાણ તાલુકાના જે BLO તરીકે ફરજ બજાવતા પ્રાથમિક શિક્ષકો ભાઈઓ તથા બહેનોની જે પ્રશ્નો હતા તેની વાચા આપવા માટે અને તેમની રજૂઆત લઈને મામલતદાર કચેરી અમે બહોળી સંખ્યામાં હાજર થયા હતા. ખાસ કરીને પ્રશ્ન એ છે કે અમારા જે મહિલા શિક્ષિકા બહેનો છે તેમને આદેશ એવો થયો છે કે શિક્ષણ શિક્ષણ શિક્ષકની શિક્ષણ સિવાયની કામગીરી દરમિયાન આ બીએલઓની કામગીરી કરવાની છે. તો પ્રશ્ન એ ઉપસ્થિત થાય કે રાત્રિના કામગીરી કરવામાં ઘણીવાર બહેનોની સેફ્ટીનો પ્રશ્ન આવે છે અને એ સિવાય પણ ઓપરેટિંગ સિસ્ટમમાં ફોર્મ ઓનલાઈન કરવામાં સમસ્યા એવી આવે કે એપ્લિકેશન ચાલતી નથી, તો ઓપરે આનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવા તે પણ ઘણી સમસ્યા થાય છે. તો આ આવા આ સિવાય અનેક બીજા પ્રશ્નો લઈને અમે મામલતદાર કચેરી આવ્યા હતા. તે દરમિયાન મામલતદાર પારઘી સાહેબે અમારા પ્રશ્નોને સાંભળ્યા અને આનું યોગ્ય નિરાકરણ થાય થશે તેવી ખાતરી આપી હતી.
મારું નામ ગોંડલિયા ભારતીબેન છે. હું શૈક્ષિક મહાસંઘ જુનાગઢમાં મહિલા મંત્રી તરીકે ફરજ બજાવું છું. આજે અમે મામલતદાર સાહેબની કચેરીએ આવ્યા હતા, ત્યાં અમારા બહેનોના બીએલઓના જે પ્રશ્નો હતા એ રજૂ કર્યા, જેમાં ખાસ તો બહેનોને પાંચ વાગ્યા પછી રોકાઈને કામ કરવામાં જે મુશ્કેલીઓ પડે છે અને ઘણા પણ એવા તત્વો હોય છે કે જે બહેનોને હેરાન કરતા હોય છે અને દરેક ફોર્મ પર બહેનોના નંબર ડિક્લેર થઈ ગયા છે, જે પણ બહેનોને કોલ કરીને અથવા મેસેજ કરીને હેરાન કરે છે. આ ઉપરાંત ઓનલાઈન કામગીરી જે થાય છે એમાં પણ સર્વર ડાઉન રહે છે, રાત્રે ઓનલાઈન કામગીરી કરવી પડે છે અને બહેનોના ઘણા બધા પ્રશ્નો હોય, સામાજિક હોય, બાળકો હોય, તે તેની વચ્ચે પણ કામગીરી કરે છે. અને આ બાબતે અમે અમારા પ્રશ્નો લઈને મામલતદાર સાહેબ પાસે આવ્યા હતા અને એણે અમારી વાત સાંભળી છે અને તે સોલ્વ કરવા માટે જવાબદારી લીધી છે. તો અમે બધા BLO બહેનો અને બીજા જે શિક્ષક બહેનો છે તે અમારા પ્રશ્નો વારંવાર રજૂઆત રજૂ કરશું અને જો અમારી માંગ પૂરી નહીં કરવામાં આવે તો અમે આ કામગીરીનો બહિષ્કાર પણ કરીશું. આજે અમે પચાસથી સાઠ ભાઈઓ અને બહેનો મામલતદાર કચેરી આવ્યા હતા અને એને આવેદન પાઠવ્યું છે.